હેલો, કેમ છો? બહુ ખુશી છે તમારા રિસ્પોન્સ માટે. આશા કરું છું તમે મજામાં હશો. હું લઈને આવી છું તમારા માટે એક ગુજરાતી કવિતા, હું ત્યાં જ છું. હા હા, હું ત્યાં જ છું. ઘણીવાર એવું થાય છે કે સમય ચાલે છે પણ આપણે થંભી ગયા છે, કોઈકની રાહમાં આસ બાંધી ત્યાં જ ઊભા છે. આ કવિતા છે બધા લોકો માટે જેણે ક્યારેક કોઈકની રાહ જોઈ છે, જેનો સમય કોઈકના માટે થંભ્યો, જેનું દિલ રડ્યું પણ આંખોએ આંસુ ના કાઢ્યા, જે સમયના કાંટાને પાછો વારી ના શક્યા. આ કવિતા અપલોડ થઈ છે મારી YouTube channel Word Weave and Wonder પર. સાંભળો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોઈક એવા વ્યક્તિને મોકલો જેને તમે ઓળખો છો કે જેનો સમય ત્યાં થંભી ગયો છે, જે ત્યાં જ છે, એને શેર કરો. ચેનલની લિંક બાયોમાં છે.
જો તમે પણ તમારી દિલની
દિલની વાતને શબ્દોમાં પરોવવા માંગો છો તો ડીએમ કરો, કમેન્ટ કરો. મેં ચોક્કસ તમારા મનની ભાવનાઓને અલગ રૂપ આપીશ, તમારી લાગણીઓને શબ્દોની પહેચાન આપીશ. Thank you. Follow, share, like, subscribe કરવાનું ભૂલતા નહીં.